નમસ્કાર દર્શક મિત્રો, હું દક્ષા પ્રજાપતિ, એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. તો નિહાળો આજના મુખ્ય સમાચાર. પાલનપુર તાલુકાના સદરપુર ગામમાં ભવ્ય વિશ્વ મહિલા દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. આનું આયોજન સદરપુર ગામમાં આવેલ સંકટ સમયની સાંકળ સંચાલિત મામાનું ઘર દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેનું સંચાલન બેન શ્રી પ્રિયંકાબેન ચૌહાણે આ સંકટ સમયની સાંકળ એટલે કે મામાનું ઘર એમના થકી વિશ્વ મહિલા દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. તેમજ લોક સંસ્કૃતિને ઉજાગર કરતું નાટક, આત્મનિર્ભર મહિલાઓનું, પ્રતિભાશાળી દીકરીઓનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે શ્રી અનિકેતભાઈ ઠાકર, ધારાસભ્ય પાલનપુર, શ્રી વસંતભાઈ ભટોર, પૂર્વ ધારાસભ્ય દાંતા, શ્રી હરેશભાઈ ચૌધરી હાજર રહ્યા હતા. તેમજ અતિથિ વિશેષ ડોક્ટર અવનીબેન આલ, દિનેશભાઈ સિંધવ, સિનિયર પત્રકાર તેમજ સેવાભાવી સંસ્થાઓના આગેવાનોની હાજરી રહી હતી. તેમજ ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. આ રીતે વિશ્વ મહિલા દિવસની અનેરી ઉજવણી કરવામાં આવી. તમામ હોદ્દેદારો તથા ગ્રામજનો રહ્યા ઉપસ્થિત. અહેવાલ દિલીપસિંહ સોલંકી. વધુ સમાચાર માટે નિહાળતા રહો એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલ.
વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. જે મામાના ઘરે આપણે જે દીકરીઓનું રહેવા, જમવાનું અને ભણવાનું કરી રહ્યા છીએ, ત્યાં આગળ અમે આત્મનિર્ભર મહિલાઓનું દર વર્ષે જે સન્માન સમારંભ કરીએ છીએ, એમ આ વર્ષે પણ અમે 10 મહિલાઓનું સન્માન કરવાના છીએ અને અનેક લોકોના સહયોગથી આ મામાનું ઘર ચાલી રહ્યું છે. એવી જ રીતે આ પ્રોગ્રામનું આયોજન પણ અનેક લોકોના સહયોગથી થયું છે. અને અમારો આ મીડિયા દ્વારા એક જ સંદેશ છે કે દર વર્ષે અનેક મહિલાઓ આત્મનિર્ભર બને અને એમનું સન્માન થાય અને દર વર્ષે આવો મહિલા દિવસ ઉજવવાનું થાય તો પુરુષો ઉજવે એવી અમારી આશા છે. Thank you.